તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, આવો કંઈક વ્યૂ છે. તો ગાઈસ, આ લોકેશન તમે જોઈ શકો છો, આપણે મહાકાલી માતાનું મંદિર પાવાગઢ જોઈ શકો છો. જઈએ હવે ધીમે ધીમે, કેમ કે પડી જવાય એવું છે એટલા માટે ઉતારી. Hello guys, welcome to back my YouTube channel. My name is Chirag. હવે ફરીથી પાછા નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે આપણે પાવાગઢ જઈ રહ્યા છે દર્શન કરવા, તો તમને પણ દર્શન કરાવીએ. અત્યારે અમે ઊભા રહ્યા છે, તો થઈ જઈને મળીએ આપણે. ચાલો, આજનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે પાવાગઢ આવતા રહેશે અને તમે જોઈ શકો છો પાવાગઢ આવતા રહેશે. આપણે ઉપર જવાનું છે માચી બાજુ અને ભાઈબંધ નાસ્તો કરે છે એટલે નાસ્તો કરે એટલે આપણે જઈએ. આપણે આગળ બતાવે. આપણે પાવાગઢમાં અત્યારે ઊભા છે, તમે જોઈ શકો છો અત્યારે ઊભા રહેશે. આપણે ભાઈ ઉપર જવાનું છે માચી બાજુ. ગાડી આપણે આગળ મૂકી દેશું.
We are reaching for the stars, but we're making this too hard. And I wonder where you are.
મેં યસ એવો યસ સાયકલ દે મસ્ત. ફાઇનલી ગાઈસ, આપણે નજીક આવતા રહેશે માચી નજીક. તમે જોઈ શકો છો વ્યૂ. ગાઈસ, આપણે માચી આવી ગયા છે. હા છે ગાઈસ, આપણે આવતા રહેશે માચી અને તમે અહીંનો વ્યૂ જુઓ, નજારો જુઓ ગાઈસ, કેટલો મસ્ત નજારો. તે આપણે નીચેથી ઉપર આવતા રહેશે. હવે પેલા મીરભાઈ બંને આવે એટલે એમને આવવા દઈએ, પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ. આગળ પાવાગઢ દેખાતું હશે તમે માતાજીનું મંદિર. આવો કઈ છે નજારો. ઉપરની તરફ પણ જવાનું છે, આવવા દે અમને. મેં ને આ બાજુ યશ પણ છે. હાય કરી દે ચાલ. તો ભાઈ બંધ આવે, પેલા મીર ભાઈ બંને આવે છે, એ આવે છે એટલે આપણે એ આવે એટલે કરીએ. આપણે બાઇક પણ મેં દીધી છે અને તરફ જવાનું છે, ગાડી કરી દેવાનું છે. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ તમને. આપણે આવતા રહેશે માચે. હવે ભાઈ બંધ પણ આવી જશે. હવે આપણે જઈએ, આપણે આગળ બતાવો તમને, બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, આપણે હવે જઈએ છે આપણે મંદિર બાજુ. તો આપણે ગાઈસ ભદ્રકાલી માતાજીના દર્શન કરવા આપણે જવાનું છે. પહેલાં આપણે થઈ જવાનું છે અને આ રસ્તે જવાય છે. આપણે જોડે યશ પણ આવી જશે અને પાર્કિંગ કરી નાખી છે ગાડી અને હવે આપણે ઉપરની તરફ જઈએ. ચાલો. તો ગાઈસ, અહીંનો નજારો તમે બતાવો. ભદ્રકાલી મંદિર જાય છે તે રસ્તો છે, ભદ્રકાલી માતાજીનું મંદિર આ રસ્તે જવાય છે. આપણે થઈ જવાનું છે અત્યારે. તમે લોકેશન જુઓ, કેવો વ્યૂ નજારો જુઓ. આપણે ઉપરની તરફ જવાનું છે હજુ અને પછી વ્યૂ જુઓ તમે ગાઈસ. તો ગાઈસ ચાલો હવે આપણે જઈએ મંદિર બાજુ, તમને મંદિર બતાવું. ઠેઠ જવાનું છે અને આ આપણે બાયપાસ રસ્તો અહીંથી જવાનું. મીર છે, આ બાજુ મીર પણ આવી જશે. હાય કરી દે મીર, ચાલ. યશ તો ખબર છે તમને. ચાલો જઈએ આપણે આગળની તરફ. અને આ બાજુ તમે વ્યૂ જોવો એક વાર કેવો લાગે છે. આપણે નજીક જઈએ હવે આપણે અને તમે આ વ્યૂ જુઓ, એકદમ મોટી ખાઈ, બધે મોટી ખાઈ છે એમ. આપણે જવાનું છે આ રસ્તે, બાયપાસ રસ્તે. યસ, તને ખબર હતી?
ના.
એવું કે
પહેલી વખત આવ્યો આ રસ્તે.
એવું કે તો આપણે પણ પહેલી વાર રસ્તે આવ્યા છે ગાઈસ. તે રસ્તે કેવું પબ્લિક વધારે હોય અને આ રસ્તા પર તમે પબ્લિક જોઈ શકો છો, કશું છે નહીં, એકદમ ખાલી, ઓછી પબ્લિક એમ. આ બાજુ એ બાજુ વધારે પબ્લિક આવે. અહીંથી સીધું જવાય આપણે અને મંદિર નજીક આવી જઈએ આપણે. ચાલો આગળ બતાવો. તમે રસ્તો જોઈ શકો છો કે ઉબડ ખાબડ રસ્તો, પણ તમે આવજો આ રસ્તે, બાયપાસ રસ્તો છે પડે અહીંથીનો. અને તમને બતાવું અહીંનો વ્યૂ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો વાંદરાઓ ગાઈસ, બધા વાંદરાઓ બેન. અને આવો કંઈક વ્યૂ છે.
એ તો ખાવાનું લઈને આયા તારેલા વિતાડેલા.
હવે હા દેખા બાજુ લોકેશન જો છે ને.
ખાય તો જો લે.
તો ગાઈસ ફાઇનલી આપણે નજીક આવતા રહ્યા છે અને તમે એનો નજારો જુઓ, બતાવો વ્યૂ કેવો લાગે છે જુઓ.
કઈ ગયા પેલા લોકો?
બધા આવે છે શોર્ટકટ રસ્તેથી. પેલા આપણા ભાઈ બનો ત્રણ આવે છે, સેટથી લઈ લીધા. અને એનો વ્યૂ તમે જુઓ કેવું લાગે છે ને, મસ્ત. ખાઈ બહુ મોટી ખાઈ. અને કઈ જવા કે તેને આપણે સામે સામે તમે જોઈ શકો થઈ જવાનું છે આપણે સામેની તરફ. ત્યાંથી તમે વ્યૂ બતાવો કેવા હોય છે. જવા કે તરફ અહીંયા ત્યાંથીનો વ્યૂ તમે બતાવો. મેં નજારો તમે જોવો અહીંથીનો કેવો છે નજારો. અને આ માછી તમે જોઈ શકો છો. અહીંથી આપણે આવ્યા, તમે જોઈ શકો છો બધા મંકી બેસી રહ્યા છે અને એક આગળ છે. જો જોજો આપણી પર ના મારે, એકલા પાછું ખાય છે ને. તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, આવો કંઈક વ્યૂ છે. આપણે આગળની તરફ જાઓ, તમે આવો ને તો તમે રસ્તો જોઈ લો ગાઈસ, બતાવી દઉં તમને. આ રસ્તો છે એનો. અહીંથી આવો ને તમે આગળની તરફ તો તમને આ ગેટ મળશે, તમને ચકેડાવાળો ગેટ આ આવશે એટલે આપણે આગળ જવાનું છે અહીંથી. અને અહીંથી આ રસ્તો જાય છે, ભૂલતા ના રસ્તો તમે, આ રસ્તો આગળ જાય છે. આ ચકેડાવાળો ગેટ જોઈ લેજો બરાબર. અને અહીંથી આપણે આગળની તરફ જવાનું છે અત્યારે. તો તમને રસ્તો મસ્ત બતાવી દે. આગળ મંદિર છે, નજારો પણ તમને બતાવી દઈએ. આપણે આગળની તરફ જવાનું છે. જો બધા જાય છે ને, આવો કંઈક વ્યૂ છે. તો ચાલો આગળ જઈએ આપણે. આગળથી આપણે આ કાચો રસ્તો પૂરો થઈ ગયો છે અને આપણો પાકો રસ્તો આવી ગયો છે આ રસ્તો. અને આપણે દુકાનો છે ખાવા પીવા માટે. આ પાકો રસ્તો આવી ગયો છે ગાઈસ. પેલો તમે જુઓ ગાઈસ, ફોટા પાડવા કહે છે, આપણે ફોટા પાડીએ ગાઈસ. એનો નજારો તમે જુઓ, આગળ મંદિર એકદમ ખાઈ.
છે ને. અને મંદિર તમને બતાવું, ચાલો. આગળ મંદિર છે ગાઈસ. આ મંદિર છે મહાકાલી માતાનું. હા, અને ગાઈસ તમે જોઈ શકો છો એનો નજારો. ચાલો તમે જુઓ. ઓ ગાઈસ, આ નીચે જુઓ, કેવી મોટી ખાય છે. બાજુ ઉપર મંદિર. આપણે ભદ્રકાળી માતાજીનું આગળ આગળ જવાનું છે. આપણે અત્યારે આપણે ફોટો શૂટ કરવા માટે ઊભા રહ્યા છે. અને આવો કંઈક વ્યૂ છે એનો નજારો. બીક લાગે એવું છે ને. ફોટા પાડવા જઈએ છે. લોકેશન એક નંબર લોકેશન છે, તમને મેં બતાવું. ચાલો, આપણા ભાઈ બંધો પણ આવી જશે.
मना कैसे हो आप लोग?
કુછ બોલેંગે? ઝાપટ મારશે તો કઈ નાખવાનું. હવે એનો નજારો જો ગાઈસ છે ને, બધા ખૂટતો ના એક પતી જશે. આપણે ફોટા પાડી લીધા છે મસ્ત. અને હવે આપણે મંદિર બાજુ જવાનું છે, નજીક જ છે અહીંથી. અને આગળ મંદિર આવશે તો બતાવશું તમને. આપણે ફોટા બોટા પાડી લીધા છે, હવે આપણે જવાનું છે મંદિર બાજુ. અને તમે બને રહેજો, બતાવું તમને. આગળ છે મંદિર અને આવો કંઈક નજારો છે અહીંનો. આપણે ફોટા પાડી લીધા છે મસ્ત એકદમ. હવે આપણે જઈએ મંદિર બાજુ. હવે આપણે મંદિર બાજુ જઈએ. ફોટા પાડી લીધા છે અને આગળ જઈએ ધીમે ધીમે ચાલતા ચાલતા. મંદિર આગળ નજીક જ છે. આપણે ફોટા બોટા પાડી લીધા છે. આપણે આવી જશે ગેટ. અહીં આપણે જવાનું છે અંદરની તરફ. તમે જોઈ શકો છો આગળ પેલો ગેટ બતાવે. આ અલગ જવાનું છે આપણે આગળની તરફ. અને કઈ નજીક જઈને બસ ચાલો નજીક જઈએ આપણે અંદરની તરફ જઈએ. ચાલો હવે આપણે અહીંથી આવ્યા છે ગઈશ, અંદરની તરફ ચડ્યા છે હવે ધીમે ધીમે. ચાલો ફોટા બોટા પાડ્યા. હવે લોકેશન તમે મારી પાસે જોઈ શકો છો. પહેલા જમાનાનું ઘર જ હતું,
પહેલે જમાનાના મહેલો.
મહિલા જોઈ શકો છો તમે. પહેલા જમાનાના ઘરો ગાઈસ તમે જોઈ શકો છો છે ને. ગાઈસ આ લોકેશન તમે જોઈ શકો છો. આપણે મહાકાલી માતાનું મંદિર પાવાગઢ. આ કંઈક વ્યૂ છે. અને આ જૂના મહેલો તમે જોઈ શકો છો. ઉપરની તરફ પણ છે જૂના મહેલો. અને આ બે રસ્તા છે, આ રસ્તે જવાનું છે આપણે ગુણી રહ્યા. તમે એક રસ્તો જુઓ ગાઈસ, કેવો રસ્તો છે, ઉબડ ખાબડ ઉબડ ખાબડ રસ્તો. ચાલો જોઈ શકો છો. જઈએ હવે ધીમે ધીમે, કેમ કે પડી જવાય એવું છે એટલા માટે ઉતારી. તો જઈએ હવે ધીમે ની તરફ. ફોટા ફોટા પાડા.
લોકેશન જો ગાઈસ, મારી પાસે કેવું છે લોકેશન છે ને? ચાલો જઈએ હવે ઉપરની તરફ. ઉતારી તમે જોઈ શકો છો કઈથી ઉતરી હશે આપણે. યશ ઉતરી જશે, મેર ઉતરી જશે.
तो गाइस इधर आपका ब्लॉगर उतर रहा है नीचे, देख सकते हो।
અને તમે લોકેશન જોઈ શકો છો કેવી જગ્યા પર તમે ઉતરી જશે. બતાવું તમને લોકેશન. ચાલો તમે લોકેશન જોઈ શકો છો. તમે પહેલા જમાનાના મહેલો તમે જોઈ શકો છો. આ પહેલા જમાનાના મહેલો જૂના. તમે તો પહેલા જમાનાના મહેલો તમે જોઈ શકો છો. આવું કંઈક બાંધકામ છે એનું. આ પહેલા જમાનાના મહેલો. અને જઈએ
શરમાઈ બોલે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, બતાવો આપણે આવું કંઈક છે બનાવે છે પહેલા જમાનાના. તમે દાદર જોઈ શકો છો. પાછળથી ઉતરવાનું છે નીચેની તરફ. મહેલો બી આવતા રહેશે આપણે. તમે જોઈ શકો છો પાછળ પહેલા જમાના મહેલો. અને તમે આ બાજુ આવું બતાવો તમને. અહીંથી જોઈ લગાવી બતાવી દો ખાલી વ્યૂ બતાવી દો કેવું લાગે છે. જો ગાઈસ, તમે ચોખ્ખાઈ બનાવી દો. ગાઈસ, તમે જોઈ શકો છો પહેલા જમાનાના મહેલો આવો કંઈક છે વ્યૂ. આપણે અહીં ગાડી ફોટો પાડવા માટે આવ્યા છે અને તમને બતાવું. ચાલો, તમે જોઈ શકો છો કેવું લાગે છે. ઓ ભાઈ સાહેબ, અહીંથી નજારો જો ગાઈસ, કેવું લાગે. ડેન્જર રસ્તો આપણો, એકદમ મોટા મોટી ખાઈ છે ને, બરાબર. જો તો હવે ફોટા પાડી લે, હવે ફોટા બોટા પાડીને મળીએ આપણે. ગાઈસ, તમે લોકેશન જોઈ શકો છો. આપણે ફોટા પાડી લીધા છે. હવે જઈએ આપણે ઉપરની તરફ. આગળ લોકેશન બેસ્ટ છે, બતાવીએ આગળ. ચાલો. અને આ બાજુ યશ પણ આવે છે, એ ભાઈ મીર આગળ જાય છે, આપણે પોતે જઈએ છે. તો ચાલો બતાવો તમને આગળ કઈ લોકેશન બેસ્ટ હોય. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે અહીંથી પાછા ઉતરેલા, અહીંથી ચડવાનું છે. યશની હાલત તમે જોઈ શકો છો, લોકેશન જોઈ શકો છો મારી પાસે. હવે આપણે આગળ જવાનું છે. લોકેશન જોઈ શકો છો. તો લગભગ આપણે નજીક આવી ગયા છે અને મંદિર તમે જોઈ શકો છો, ભદ્રકાળી માતાજીનું મંદિર. આ કઈ પણ જશો આપણે, પણ અહીંનો વ્યૂ તમે જુઓ.
લોકેશન તમે જોઈ શકો છો. આગળ પાવાગઢ દેખાય છે તમારે, મહાકાળી માતાનું મંદિર. અને જો ચાલો જઈએ હવે ભદ્રકાળી માતાજીના મંદિરે આપણે પહોંચી ગયા છે આ મંદિર. તો જઈએ દર્શન કરીએ અને એનો વ્યૂ તમે જોઈ શકો છો. તો જઈએ મંદિરે દર્શન કરીએ. તમને ફોટો વિડીયો કદાચ પાડવા નહીં દેતા એટલે બહારથી તમને બતાવી દઈશ. ચાલો મંદિર આવી ગયું છે, જઈએ હવે આ રસ્તે જવાય છે આગળ. ફાઇનલ કહીશ આપણે મંદિરે આવતા રહેશે અને તમે દર્શન પણ કર્યા, પણ ફોટો વિડીયો અલાઉડ છે નહીં એટલે આપણે બહારથી વિડીયો ઉતારી હશે. તમે આ લોકેશન છે ભદ્રકાલીમાં માતાનું દર્શન. આ મંદિર છે કઈ અંદર ફોટો અલાઉડ નહીં એટલા માટે બહારથી ઉતારી છે. આપણે વિડીયો શૂટ કરી લીધો છે બહારની તરફ. આપણે મંદિર જઈએ હશે, દર્શન પણ કરી લીધું છે અને આ પછી તમે પાવાગઢ જોઈ શકો છો. આપણે ઉપર જવાનું હવે કેન્સલ કર્યું છે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે, આપણે મોડું થાય એવું છે એટલા માટે આપણે બ્લોગનો એન્ડ કરવો પડે છે ગાઈસ. અને હવે આપણે ફરીથી આવશો પાવાગઢ તો આપણે ત્યાં પણ જશું, ત્યાં પણ બનાવશું આપણે. અને એક બ્લોગ મેં મૂકેલો છે આપણી ચેનલ પર, તમે પાવાગઢવાળા જોઈ લેજો બરાબર. અને આજનો બ્લોગ આટલો, અને I hope તમને બ્લોગ પસંદ આવ્યો છે. બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા નવા બ્લોગ જોવા માટે. આગળના સમયમાં નવા નવા બ્લોગ આવવાના છે આપણી ચેનલ પર, તે લગી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી નાખજો બ્લોગને, તો એ પણ જોઈ શકે. તો મળશું આપણે કંઈક નવા બ્લોગ લઈને આવશું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ અને શેર કરી નાખજો. મળીએ આપણે નવા બ્લોગ.